નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છીએ લાલ કિતાબના ભેદ ભરમ. તો મિત્રો, આમાં આપણે ઘણા બધા વિડીયો જોયા, ગ્રહોની જાણકારી મેળવી, ઘણું બધું જ્ઞાન આ બાબતે મેળવું. આજે છે ને, આજે આપણા જીવનનો એક મહત્વનો પ્રશ્ન, અને એ પ્રશ્ન જ્યારે જ્યારે બી ઉદ્ભવે ને ત્યારે માણસ સુખી ન રહી શકે. તો આજે આનો ભેદ ભરમ આપણે આજે જાણવાનો છે. અને આ જે વિષય છે તે છે આપણી માતાની તબિયત. જે માણસના જીવનમાં માતાને દુઃખ હોય ને એ માણસ જીવનમાં સુખી ન થઈ શકે. અને ચોક્કસ માની તબિયત ખરાબ હોય ને એ માણસ એમ કે ભાઈ હું સુખી છું, તો એ આપને તો વાત માનવામાં આવતી જ નથી. તો ઘણી વખત માતાના કષ્ટનું નિવારણ આપણે કરવું છે પણ કરી નથી શકતા. આપણે એની જાણકારી મેળવવી છે પણ આપણે એ જાણકારી મળી નથી શકતી. મારી પાસે ઘણા બધા લોકો એવા આવે છે કે ભાઈ ઘણા લાંબા સમયથી કોઈકની માતા, કોઈકના પિતા, કોઈકના સંતાન પીડિત હોય છે, પત્ની પીડિત હોય છે. તો આવા કયા કારણો છે કે જેને કારણે આપણી મા પીડા ભોગવે છે, એને દુઃખ દર્દ મળે છે? તો માતા છે chandra ને chandra જ્યારે આપણી કુંડળીમાં ખરાબ હોય ત્યારે આ તકલીફ તો આવે જ. પણ મિત્રો, એવા 5 બીજા કારણ છે જેને આપણે ઓળખી નથી શકતા, જાણી નથી શકતા, અને એ આપણા જીવનમાં માતાનું કષ્ટ લઈને આવે છે. અને જે માતા કષ્ટમાં છે ને ત્યાં સુખનો ઉપભોગ આપણા માટે જરાક તકલીફવાળો થઈ જાય છે. મેં ઘણા બધા એવા લોકો જોયા છે, જીવનમાં ઘણું બધું છે પણ માતાનું દુઃખ એ લોકો જોઈ નથી શકતા, માતા એ દુઃખ સહન નથી કરી શકતી, પણ એનું નિવારણ નથી. દવા દારૂ, સારામાં સારી હોસ્પિટલ, સારામાં સારો ડાક્ટર એમની સેવા કરે પણ એનું નિવારણ નથી થતું અને બિચારા બહુ જ પીડાથી જીવન વિતાવે છે. તો મિત્રો, આજે આપણે આ બાબતની જાણકારી મેળવીએ અને આના એવા 5 કારણો તમને બતાવું જેનાથી તમારી માતાની પીડા તમે દૂર કરી શકો છો. તો મિત્રો, આજે આપણે એ વસ્તુ જાણીએ કે ભાઈ જેના જીવનમાં માતા બહુ લાંબા સમયથી દુઃખી છે, એને સારું નથી થઈ શકતું, તો આપણે એના ઉપાય જાણીએ. તો પહેલો ઉપાય, તમારી માતાનું સ્વાસ્થ્ય ખરાબ છે, લાંબા સમયથી ખરાબ છે, તો ગાયના દૂધમાં સાકર ભેળવીને તમારા પોતાના હાથે આ દૂધ માતાને આપો.
અને માતા જો આ દૂધ પીએ છે તો બહુ મોટી રાહત મળતી દેખાય. ઘણી વખત આપણે એવું વિચાર કરીએ, ભાઈ આટલો નાનો ઉપાય આપણે એમાં પણ આપણે કરીશું તો મળશે ને ભાઈ. લાલ કિતાબમાં બહુ મોટા મોટા ભેદ ભરમ રહેલા છે, પણ આપણે એને ઓળખી નથી શકતા, અમે આપણે કરતા નથી અને ઉપાય નથી થતા, તો એનું ફળ નથી મળતું. હવે જોઈએ આપણે બીજો ઉપાય. આપણા પોતાના ઘરમાં ઈશાન ખૂણો સ્વચ્છ હોવો જોઈએ, સાફ હોવો જોઈએ. આ જગ્યા પર જો કૂવો છે, તળાવ છે, તો આ જગ્યાએ આપણે ક્યારેક ક્યારેક ચપટી ખાંડ અથવા ખડી સાકરનો એક ટુકડો પધરાવતા રહેવું જોઈએ. આનાથી પણ માતાની તબિયતમાં સુધારો આવે. આનું વર્ણન હું કહું છું એ ધ્યાનથી સાંભળજો. ઈશાનમાં હોય તો ઈશાન સાફ રાખવાનો છે. ઈશાનમાં તળાવ, કૂવો હોય તો આ વસ્તુ નાખવાની છે. આપણા ઘરમાં shani ડિસ્ટર્બ થતા હોય તો પણ આ તકલીફ આવે. ઘરમાં શનિની વસ્તુ ખરાબ થતી હોય, મશીન ખરાબ પડ્યું છે, લોખંડની વસ્તુ કટાયેલી પડી છે, આપણા ઘરની દિવાલનું પ્લાસ્ટર ઉખડીને પડે છે, આપણા બૂટ ચંપલ વારંવાર તૂટે છે, ઘરનું મશીન વારંવાર ખરાબ થાય છે, તો આવા સમયે માતાનો હાથ લગાડીને શનિની વસ્તુ દાન કરીએ તો માતાની તબિયત સારી થાય. માતાનું સ્વાસ્થ્ય હંમેશા ઢીલું રહેતું હોય, ખરાબ રહેતું હોય, તો આવા સમયે માતાના હાથ લગાડીને અથવા માતાના હાથે પીપળાને જલ ચડાવવું જોઈએ. માં ચાલી નથી શકતા, એમને વધારે તકલીફ છે, તો માતાનો હાથ લગાડીને આ જલ પીપળાને ચડાવો તો માતાની તબિયતમાં સુધારો આવશે. અને પાંચમું, માની લો કે મા તબિયતને કારણે, એના દુઃખ દર્દને કારણે ખૂબ જ ક્રોધિત રહી છે, ગુસ્સામાં રહી છે, તો શું કરશો? તો આવા સમયે બીલીનું શરબત જો માને આપણે થોડું થોડું પીવડાવીએ તો માતાનો ગુસ્સો થોડાક જ દિવસમાં શાંત થઈ જાય અને એનાથી એને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય અને આપણા જીવનનું દુઃખ પણ દૂર થાય. તો મિત્રો, લાલ કિતાબમાં કેટલાક ભેદભરમ રહેલા છે ને કેટલા સરસ, જો આપણે જાણકારીમાં લઈએ, એ ભેદભરમ જાણીએ, એનો અમલ આપણે આપણા જીવનમાં કરીએ તો આપણે કેટલા મોટા ફાયદા આપણે મળી શકે છે.
આપણે ઘણી વખત માતાના સ્વાસ્થ્ય માટે ઘણું બધું કરીએ છીએ, દવા, દારૂ, હોસ્પિટલ, દુનિયાનો સારામાં સારો ડાક્ટર લાવીએ, પણ ફાયદો ન થાય અને આપણી તો ચિંતા વધે પણ માનું દુઃખ દર્દ પણ વધે. તો આવા સમયે જો આટલું નાનકડું કામ કરીએ તો એનાથી કેટલો મહત્વનો ફાયદો આપણા જીવનમાં આપને મળે છે. તો મિત્રો, આ જે નાની નાની વાતો છે, જે ભેદ રહેલા છે, જે ભ્રમણાઓ આપણને પરેશાન કરે છે, એનું નિરાકરણ ચોક્કસપણે lalkitab કરી આપે છે. અને કુદરતના આશીર્વાદથી હું બહુ સરસ રીતે લાલ કિતાબનો અભ્યાસ કરું છું અને આવી સરસ જાણકારીઓ હું તમારા સુધી પહોંચાડું છું. તો મિત્રો, આજનો વીડિયો ચોક્કસ તમને ગમ્યો હશે અને જેના પણ જીવનમાં માતા દુઃખી છે, માની દુઃખ વધે છે, તો એ લોકોએ આ ઉપાયો અજમાવવા જોઈએ અને માતાની તબિયત સારી થાય એવા આશીર્વાદ ભગવાન શિવ પાસે માંગવા જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલ બદલીએ જિંદગી. નમસ્તે.